મિત્રો, આજે આપણે વિવિધ અંશના ખૂણા મેળવતા શીખીશું. સૌપ્રથમ આપણે 60 અંશનો ખૂણો કેવી રીતે બનાવવો તે શીખીશું, બરાબર? હવે અલગ અલગ પ્રકારના ખૂણાઓ ચતુષ્કોણ બનાવવા માટે અલગ અલગ માપના ખૂણા કઈ રીતે દોરવા તે માટે આપણે આજે શીખીશું. સૌપ્રથમ શું કરવાનું, એક છે ને કિરણ દોરી લેવાનું. સૌપ્રથમ આપણે કિરણ દોરી નાખીશું અહીંથી. સૌપ્રથમ આપણે 60 અંશનો ખૂણો બનાવતા છીએ, કારણ કે પાયાની વસ્તુ છે એટલા માટે સૌપ્રથમ 60 અંશનો ખૂણો શીખી. જો અહીંયા કિરણ આપણે દોરી નાખી, નામ આપી દઈએ એ બી, બરાબર? સૌપ્રથમ અહીંયા આપણે એક કિરણ દોરી લેવાની, બરાબર? હવે અનુકૂળ ત્રિજ્યા લેવાની, બરાબર? અનુકૂળ ત્રિજ્યા લેવાની. અનુકૂળ ત્રિજ્યા લઈ એક આવી રીતે ચાપ રચો. અનુકૂળ માપ લઈ એક ચાપ રચવાની, બરાબર? પછી અહીંયા આપણે નામ આપી દઈશું સી, બરાબર? હવે જો અનુકૂળ માપ લઈ એક આપણે ચાપ રચી. હવે સી ઉપર પરિકરની અણી રાખવાની અને પાછી એક આપણે ચાપ રચીશું, બરાબર? હવે જે આ ખૂણો, હવે આપણે પાછું બીજું એક કિરણ દોરી નાખશું. હવે જે આ ખૂણો તૈયાર થશે એ ખૂણો તૈયાર થશે 60 અંશનો ખૂણો તૈયાર થશે. આ જે ખૂણો તૈયાર થશે એ થશે 60 અંશનો ખૂણો, બરાબર? આ ખૂણો તૈયાર થશે 60 અંશનો ખૂણો તૈયાર થશે, બરાબર? હવે આપણે બીજો ખૂણો બનાવીશું. હવે આપણે બીજો ખૂણો બનાવીશું 120 અંશનો, બરાબર? હવે આપણે ખૂણો બનાવીશું 120 અંશનો, બરાબર? તો સૌપ્રથમ 60 અંશનો ખૂણો તો ફરજિયાત દરેકમાં બનાવવો જ પડે. સૌપ્રથમ એક કિરણ દોરો, નામ આપો એ બી, બરાબર? પછી અનુકૂળ માપ લઈને એક ચાપ રચો, બરાબર? અહીંયા આપણે એક ચાપ રચી. પછી અહીંયા તમારે જે પણ નામ આપવું એ આપી શકો. હવે આપણે સી ઉપરથી એક ચાપ રચીશું અહીંયા. પછી આ ખૂણો બનશે ને એ તમારે 60 અંશનો ખૂણો બનશે, બરાબર? હવે અહીંયા આપણે ડી નામ આપીએ. હવે ડી ઉપરથી પાછી એટલું ને એટલું માપ, જો પરિકરમાં માપ બદલાવવું જોઈએ નહીં. પરિકર ઉપરથી જેટલું માપ છે એટલાનું એટલું જ. ડીને કેન્દ્ર ગણી પાછી એક ચાપ મારશું અહીંયા. હવે જો આટલો બન્યો 60, હવે પાછો એટલા ચાપને અહીંયા માર્યો એટલે 60ના ડબલ. હવે અહીંયા છે 60ના ડબલ થયા છે, એટલે આ ખૂણો બન્યો એ થશે 120 અંશનો ખૂણો થશે. એટલે જે આ ખૂણો બન્યો છે 120 અંશનો ખૂણો થશે. કારણ કે જો આટલો દોર્યો એ 60 હતો, હવે આટલો જે વધારે દોર્યો એ થશે 120 અંશનો ખૂણો થશે, બરાબર? આવી રીતે આપણે 60 અને 120 અંશનો ખૂણો શીખીએ.